ભરૂચના સાંસદ દ્વારા પશ્ચિમ રેલવેના સિનિયર અધિકારીઓ સાથે ભરૂચ રેલવે સ્ટેશન ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. ભરૂચ સહિતના ભરૂચ જિલ્લામાં આવતા અંકલેશ્વર, પાલેજ, કરજણ વગેરે રેલવે સ્ટેશનોના ચાલુ વિકાસ કામો, વંદે ભારત, સૂર્યનગરી વગેરે ટ્રેનોને ભરૂચ ખાતે સ્ટોપેજ આપવા, નવા વિકાસ કામો વગેરે મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવા યોજાયેલ બેઠકમાં વડોદરા રેલવે ડિવિઝનના ડીઆરએમ રાજુ ભડકે, સિનિયર ડીસીએમ નરેન્દ્ર કુમાર સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. હાલમાં ભરૂચ રેલવે સ્ટેશન પર ચાલતા એસ્કેલેટર, પેસેન્જર લિફ્ટના કામોની પ્રગતિ વિશે ચર્ચા કરી તેમને ઝડપી પૂર્ણ કરવા માટે સાંસદ દ્વારા રેલવે અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. આ ઉપરાંત ડભોઈથી કરજણ રેલવે લાઇનનું, જેનું નેરોગેજમાંથી બ્રોડગેજ રૂપાંતર પૂર્ણ થયું છે, તેના પર પેસેન્જર ટ્રેન સેવા શરૂ કરવા માટે પણ સાંસદ દ્વારા જરૂરી સૂચન કરાયું હતું. ભરૂચ રેલવે લાઇન નીચેના કસક ગરનાળાને પહોળા કરવા બાબત તેમજ નર્મદા નદી પર હાલના નેવું વર્ષ જૂના સિલ્વર રેલવે બ્રિજની બાજુમાં નવો બ્રિજ બનાવવાના પ્રોજેક્ટ બાબતે પણ ઊંડાણપૂર્વક વિસ્તૃત ચર્ચા થઈ હતી, જેમાં ભરૂચ સ્ટેશન અધિક્ષક એસ વી પિલ્લઈ, સીએમઆઈ શુક્લાજી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. નર્મદા નદી પર નેવું વર્ષ પહેલા અંગ્રેજોએ સિલ્વર બ્રિજને બનાવ્યો હતો, જે ક્રોસમાં છે, તેની આયુ હવે પૂર્ણ થવા પર છે. નવો રેલવે બ્રિજ રૂપિયા પાંચસો કરોડ ઉપરાંતના ખર્ચે સીધો બનાવાશે. સાથે જ વળાંકમાં રહેલા ભરૂચ રેલવે પ્લેટફોર્મ અને યાર્ડને પણ સીધું કરાશે, જેથી કરી ભરૂચમાંથી ટ્રેનને બસો કિલોમીટરની ઝડપે પસાર કરી શકાય.
કે નર્મદા જે બ્રિજ પર, જે Golden બ્રિજની અ, સમાંતર રેલવે બ્રિજ જે છે, એ બહુ જૂનો છે અંગ્રેજોના સમયમાં. તો એ બ્રિજની જગ્યાએ નવો બ્રિજ અ, નિર્માણ થવાનો છે. એના માટે આખું ડીપીઆર તૈયાર થઈ રહ્યું છે. એ કમ્પ્લીટલી એ બ્રિજનું કામ થયા પછી, ચાલુ થયા પછી જ આ રેલવે સ્ટેશનને આપણે કઈ કઈ રીતના આગળ કદાચ આગું પાછું પણ કરવું કરી શકાય. તો એને ધ્યાનમાં રાખીને થોડા કેટલાક પ્રોજેક્ટો અ, એક વર્ષ પહેલાં જ અહીંયા રેલવેના ઉચ્ચ અધિકારી, તે વખતના જે તે સમયના ડીઆરએમ શ્રી હતા, એમની હાજરીમાં અમારા અ, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી પણ હતા. એ વખતે ઘણા બધા પ્રોજેક્ટોનો અમે એના ખાતમુહૂર્ત કર્યા છે અને એ કામ ચાલુ છે ને આપણને દેખાય છે.